એ જય શ્રી કૃષ્ણ બેન. હા, મેં એટલે ફોન કર્યો કે મારે છે ને બે વહુઓ સુંદર, સંસ્કારી અને ગામડાની જોવે છે. હા, એટલે તો મેં તમને ફોન કર્યો. મારે તો બે છોકરીઓ છે ને ગામડાની જ જોવે છે. શું તમે કહો છો કે એ છોકરી ઓછું ભણેલી હોય? અરે બેન, ભલે એ છોકરી ઓછું ભણેલી હોય, ભલે રૂપ ઓછું હોય, પણ છે ને બેન, ગુણ અને સંસ્કારની બાબતમાં તો એ એકદમ સર્વશ્રેષ્ઠ હોય. જોવો બેન, તમારે છે ને મારું આ ક- કામ કરવાનું જ છે હો ને. હું છે ને ત્રણેય વહુના મોઢા જોઈ લઉં ને પછી ભલે મારી આંખ બંધ થઈ જાય. એ બે છોકરીઓ છે ને બેન, તમારે જ ગોતી દેવાની છે. એ હા, ચાલો મૂકું ફોન. જય શ્રી કૃષ્ણ.
મમ્મી, તમે કોની માટે છોકરી ગોતવાની વાત કરો છો? ભોલાભાઈ માટે કે પછી ભીખાભાઈ માટે?
બેટા, બંને માટે.
એમાં આપણે માસીને ફોન કરવાની ક્યાં જરૂર છે? આપણે તો બંને ભાઈઓ માટે છે ને શેરની જ છોકરી ગોતવી છે, ભણેલી ગણેલી અને હોશિયાર.
તો શું ગામડાની છોકરીઓ હોશિયાર નથી હોતી?
ના બા, ગામડામાં છે ને સ્કૂલ કે કોલેજ એવું કઈ હોતું નથી. એને તો છે ને ઘરનું ને વાડીનું કામ જ કરવાનું હોય, એટલે ઈ આ દુનિયાથી સાવ અજાણ જ હોય.
એ મોટી વહુ, એ તો તમારો વેમ છે. ગામડાની છોકરીઓ ભલે ઓછું ભણેલી હોય, પણ આમાં એનામાં ગુણ સંસ્કાર એ તો ખૂબ જ હોય છે. અને મોટી વહુ સાંભળો, એ છે ને અહીંયાની છોકરીઓની જેમ ટૂંકા વસ્ત્રો નથી પહેરતી અને એનામાં તો ખૂબ જ સંસ્કાર હોય. તમે છે ને રસોડાને રસોડું સમજો છો, પણ ગામડાની છોકરીઓ છે ને રસોડાને અન્નદાતાનું ઘર સમજે છે. અને આવી તો ઘણી નાની મોટી બાબતો છે બેટા.
એ આપણા ઓલા ગોબરા કાકાની છોકરીને જ જોઈ લો ને, એને ક્યાં કઈ ખબર પડે? આખો દી ઘરમાં ને ઘરમાં જ પડી હોય.
એ ગોબરા કાકાની આ કથા હતી ને તો પચાસ જણનું રસોડું એકલી ઈ છોકરીએ ઉપાડી લીધેલું, ઈ ખબર છે તમને? અને ઈ ઠેકાણે જો તું હોત ને તો તું ન કરી શકત આટલી બધી રસોઈ. અને ગોબરા કાકાને લેણું થઈ ગયું ને તો ઈ છોકરીએ થોડા પૈસામાં પણ ઘર ચલાવીને બતાવ્યું. અને ઈ છોકરીને એક રૂપિયાનો ખોટો ખર્ચ નહીં.
મમ્મી, ઈ જે હોય તે, પણ ભોલાભાઈ અને ભીખાભાઈ મારા દિયર છે, તો મને એના લગ્નનો હરખ ન હોય?
હા, હરખ તો હોય જ ને, હું ક્યાં એની ના પાડું છું.
મમ્મી, મારા દૂરના માસીની છોકરી છે ને ભીખી, એની વાત હું ભીખાભાઈ સાથે ચલાવું? હમણાં જ અહીંયા આવી હતી, જો ને, તમે નથી જોઈ? જોયેલી જ છે ને? હા.
હા, હું એને ઓળખું જ છું, પણ આપણો ભીખો છે ને બેટા, એ શાંત છે અને આને ભીખીને ને એને બેને લગભગ નહીં ભળે.
મમ્મી, ઈ વાત બધી જવા દો ને. એક વાતની હો વાત. હું છે ને ભીખાભાઈની વાત મારી બેન ભીખી સાથે ચલાવવાની છું. તમે તમ તારે શાંતિ રાખો ને. તમે બેસો, હાલો હવે હું છે ને ઘરનું કામ પતાવી દઉં.
ભીખી જો આ ઘરની વહુ થઈને આવશે ને તો આખા ઘરની ખુશી વિખાઈ જાહે. પણ મારા ભોલા માટે હું ગામડાની જ છોકરી લાવીશ, મારા ભોલાને સાચવે એવી. હે ભગવાન, હવે બધું તારા હાથમાં છે. આ જો બે ભાઈઓના લગ્ન થઈ ગયા, હવે મને શાંતિ. લ્યો, ભીખાના ને ભોલાના બેયના.
મમ્મી, જય શ્રી કૃષ્ણ. આલ્યો તમારી ચા, ચા પી લ્યો.
ભોલી, ભીખી અને મોટી વહુ બેય ક્યાં છે?
મમ્મી, એ બંને હજી સૂતા છે.
અને મારા ત્રણેય દીકરાઓ?
મમ્મી, એ લોકો તો ક્યારના ટિફિન લઈને જતા રહ્યા છે.
શું એ ત્રણેયના ટિફિન?
મમ્મી, તમારા ત્રણેય દીકરાને મેં નાસ્તો પણ કરાવી દીધો છે અને ત્રણેયના ટિફિન ભરીને આપી દીધા છે અને ઓફિસે મોકલી દીધા છે.
સારું બેટા, સારું, જા તું હવે આરામ કર.
હા મમ્મી, સારું. ભોલી, એ ભોલી, મારી માટે નાસ્તો બનાવીને લાવ ને. હા ભાભી, લાવું છું હો. અને ભીખી કેમ કે દેખાતી નથી? ભાભી, એ હજી સૂતા છે. આજ તો માંડ માંડ ઊંઘ પૂરી થઈ.
આ તમારી ભીખી દેરાણી નવ વાગ્યા પછી જ ઉઠે છે ને?
મમ્મી, ખુશી માટે છે ને આ બધું નવું નવું છે હજી. Good morning Bhikhi.
Very good morning.
ઉઠી ગઈ ભીખી?
હા દીદી, કાલે તો હું બહુ થાકી ગઈ હતી.
હવે તો સારું છે ને? તે નાસ્તો કર્યો?
ના દીદી.
મારે પણ બાકી જ છે. ભોલી, એ ભોલી. બોલો ને ભાભી.
શું કરતી હતી? તમારા માટે નાસ્તો બનાવતી હતી. અરે પણ આટલી બધી વાર હોય? અરે ભાભી, નાસ્તો લાવું જ છું. આ બપોરનું કુકર મૂકતી હતી ને એટલે થોડું મોડું થઈ ગયું. લ્યો બોલો, હજી હવારનો નાસ્તો બાકી છે ત્યાં મેડમ બપોરનું જમવાનું બનાવવા માંડ્યા છે. હા, મારા માટે તો લાવજે તે, ને ભીખી માટે પણ લાવજે, એને નાસ્તો બાકી જ છે. અને યાદ છે ને કે ભીખી ચા નથી પીતી? હા ભાભી, મને બધી જ ખબર છે. ચાલો રસોડામાં, હું તમને આપી દઉં નાસ્તો. હા, તું જા, અમે આવીએ છીએ.
દીદી, ચાલો ને નાસ્તો કરી લઈએ, મને બહુ જ ભૂખ લાગી છે.
હા, ચાલ ચાલ.
હે ભગવાન, આ નાની વહુ જ્યારથી આવીને ત્યારથી આખું ઘર એણે સંભાળી લીધું છે. આ મોટી વહુ ને ભીખી વહુ તો કાંઈ કામ કરતી નથી. બોલો લ્યો, મારે શું કરવું હવે?
અરે મમ્મી, કેમ છે ઘરે બધા? હા, હું અહીંયા બહુ જ ખુશ છું. અરે મારા સાસુ તો માત્ર નામના સાસુ છે, બાકી મને તો એ બહુ જ સાચવે છે. આખો દિવસ દીકરી દીકરી કરીને જ બોલાવ્યા કરે છે. અને હા મમ્મી, મારી બંને જેઠાણીઓ પણ બહુ સારી છે, મને નાની બેનની જેમ જ રાખે છે. હા મમ્મી, અને તમારા જમાઈની તો શું વાત કરું, મને આ ઘરમાં કોઈ દુઃખ નથી, બહુ ગમે છે મને અહીંયા. હા સારું મમ્મી, તમે પણ ઘરનું કામ પતાવી દો, હું પણ ઘરનું કામ પતાવી દઉં. હા, જય શ્રી કૃષ્ણ.
બેટા, તાર મમ્મીનો ફોન હતો?
હા મમ્મી.
સારું સારું. બેટા, તને એક વાત પૂછું?
અરે મમ્મી, પૂછવાની જ હોય ને. આમ તો તમે મને દીકરી કહો છો તો પછી પૂછવાની જ હોય ને વાત, એમાં પૂછવાનું શું હોય બીજું?
બેટા, તું જ્યારથી આ ઘરમાં આવી છો ને ત્યારથી ઘરનું બધું કામ તું જ કરે છે, અને તારી આ બે જેઠાણી બસ નકરી રખડવા જ વહી જાય છે, અને મારાથી બેટા કાંઈ કામ નથી થતું, એટલે હું તને કાંઈ મદદ પણ નથી કરી શકતી બેટા.
મમ્મી, આ મારું જ ઘર છે ને મારા ઘરમાં કામ કરવાની શેની આળસ? અને હું નાની છું ઘરમાં, એટલે નાની વહુ ઉપર ઘરનો ભાર થોડો વધારે હોય.
તારા જેવી વહુ તો બહુ નસીબદારને મળે બેટા. સાચું કહું, મેં તો કેટલાય પૂન કર્યા છે ત્યારે તું મને મળી.
ના બા, આ વાત તમે ખોટી કરી. પૂન તો મેં કાંઈક કર્યા હશે તો મને માથી સવાઈ સાસુ મળી.
ચાલ બેટા, આપણે છે ને હોલમાં બેસીએ.
હા મમ્મી, ચાલો. અરે વાહ સાસુ વહુ, કઈ વાત ઉપર એટલા બધા ખુશ છો? કાંઈ નહીં ભાભી, બસ અમસ્તા જ. મમ્મી, અમે બહાર જઈએ છીએ, લગભગ આઠેક વાગે આવી જશું.
પણ તમે બે ક્યાં જાઓ છો? રોજ ને રોજ તમારે બેયને ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય.
મમ્મી, પેલા અમે અહીંથી શોપિંગ માટે જાશું, પછી ત્યાંથી કીટી પાર્ટીમાં. વાહ ભાભી, કીટી પાર્ટીમાં? ભોલી, તને ખબર છે કીટી પાર્ટી એટલે શું કહેવાય, ત્યાં શું હોય ઈ ખબર છે તને? ના ભાભી, મને ખબર તો નથી, પણ મેં સાંભળ્યું છે. અરે ભોલી, તને શું ખબર હોય? આમે તું ગામડામાંથી ક્યાંય બહાર તો ન નીકળી હોય, ગાય ને ભેંસની સાથે જ રહી હોય, એટલે તને આ બધી બાબતમાં ન ખબર પડે. યા દીદી, રાઈટ. ગામડાની ગમાર સાવ.
બસ ભીખી વહુ.
દીદી, ચલો ને, આપણે લેટ થાય છે. ચલો બા, અમે નીકળીએ છીએ. હમ.
બેટા ભોલી, તું છે ને આ બેયની વાતનું ખોટું ન લગાડતી. હાંજે આવવા દે, પછી એની વાત છે.
મમ્મી, જવા દો ને હવે, એમાં ખોટું શું લગાડવાનું? મમ્મી, ભોલાનો ફોન છે. હા, બોલો ભોલા. હા હા, પણ બંને ભાભીઓ તો બહાર ગયા છે. હા હા, એક મિનિટ, બાને પૂછીને કહું.
શું કહે છે ભોલો?
મમ્મી, ભોલાની ઓફિસ વાળા બધા બહાર જમવા જવાના છે, તો ભોલા એમ કીધું કે જો તારે આવવું હોય ને તો સાંજે સાત વાગે તૈયાર થઈ જજે. પણ ભાભી લોકો ઘરે નથી બા, ને તમે પછી એકલા. હું ના પાડી દઉં છું ભોલાને.
ના, તારે ના નથી પાડવાની. બાજુવાળાની દીકરી છે ને, એને તું સાથે લઈ જા અને તને ગમે ને એવા તું કપડાં લઈ આવ.
ભોલા, હું સાત વાગે તૈયાર થઈ જઈશ. ના બા, મારી પાસે ઘણા બધા કપડાં છે, મારે નવા કપડાં નથી લેવા.
ના બેટા, તારે છે ને સાડી પહેરવાની નથી. તારે જીન્સ, ટોપ, સ્કર્ટ, મીડી એવું જ બધું પહેરવાનું છે, સાડી પહેરવાની નથી.
મમ્મી, પણ અહીંયા જીન્સ થોડી પહેરાય.
એ હા, તારે છે ને એવું જ બધું પહેરવાનું છે. મેં તને છુટ્ટી આપી છે ને, પછી તારે શું વાંધો છે?
હા મમ્મી, સારું.
હાશ, થાકી ગયા હો દીદી, બાપ રે, કીટી પાર્ટી ને શોપિંગ ને કરી કરીને.
હા હો, તારી વાત સાચી છે બાપા, થાકી ગયા થાકી ગયા ભીખી.
ભોલી, એ ભોલી, પાણી લાવ. ખમો બટા, હું તમને પાણી લાવી દઉં હો.
લે બા, તમે શું કામ પાણી લાવો? તમારી ઉંમર છે કાંઈ કામ કરવાની? ભોલી કેમ ગઈ? ભોલીને કયો.
એ ઉંમર તો તમારા બેયની નથી આવી રીતે રખડવાની. એ ઘરમાં જરાક કામમાં ધ્યાન દ્યો.
મમ્મી, અમે ભણેલ ગણેલ કહેવાઈએ એટલે અમારે આમ છૂટથી ફરવા જોઈએ, અને અમે જો ઘરના કામ કરીએ ને તો કામવાળા કહેવાઈએ. ભીખી, જરા બોલવામાં ધ્યાન રાખ. એ આપણા સાસુ અને આ ઘરના વડીલ છે, સમજી?
એ સારું મોટી વહુ, તને તો એટલું તો યાદ છે કે હું તારી સાસુ છું ને આ ઘરની વડીલ છું.
એ બધું તો મૂકો મમ્મી, પણ આ ભોલી કેમ નથી દેખાતી? ક્યાં ગઈ છે?
ભોલીને છે ને સાંજે ભોલા સાથે બહાર જવાનું છે ને, એટલે ઈ બજારમાં કપડાં લેવા ગઈ છે.
મમ્મી, ભોલી રખડવા જાય તો કાંઈ નહીં, ને અમે બહાર જઈએ તો તમને વાંધો પડે છે. મમ્મી, ઈ મેડમ બહાર જશે તો પછી સાંજની રસોઈ કોણ કરશે અને બીજા બધા કામ કોણ કરશે?
એ ઈ બધું તમારે બંને કરવાનું છે.
ના હો મમ્મી, મારાથી તો કાંઈ નહીં થાય.
તો છે ને એક કામ કરો, તમે બંને છે ને તમારી મમ્મીને બોલાવી લ્યો. અને ભીખી, તું કહેતી હતી ને હમણાં કે ઘરકામ કરે એ કામવાળા કહેવાય, તો તમારી બંનેની મમ્મી ઘરકામ નથી કરતી? તો ભીખી, એને તું શું કહે છે ઘરકામ કરે તાર મમ્મી એને? અને મોટી વહુ, તું તો મોટી છો, આ ઘરની વહુ છો, મોટી વહુ છો, તારે તો આ ઘરની બધી જવાબદારી તારી માથે લેવાની હોય અને તારી તારી જ જવાબદારી હોય આ ઘરની. એના બદલે તે બધી જવાબદારી ભોલીની ઉપર નાખી દીધી અને તમારા બંનેના વર સવારમાં નાસ્તો કરી ટિફિન લઈને વયા જાય છે અને તમે બંને સૂતી હોવ છો બેય. હવે ઘરના બધા કામ છે ને તમે બેય કરશો. ભોલીને એક વર્ષ ભણવાનું બાકી છે ને તો એ ભણશે. તમે બંને ભણેલી ગણેલી છો તો તમારે સામાજિક કામ કે નોકરી કરવા નથી જાવું, બસ જલસા કરવા રખડવા જાવું છે. અને ભોલીને ગામડાની કહેતા પહેલા વિચારજો કે તમારા બંનેની મમ્મી પણ ગામડાની જ છે અને એ હિસાબે તમે બંને પણ ગામડાની જ થઈને.
અને હા, ભોલી છે ને તમારા બંને કરતા બધી બાબતમાં ચડિયાતી છે.
અરે ભાભી, આવી ગયા તમે બંને? સારું, હવે મને એ કહી દો કે સાંજની રસોઈમાં શું બનાવવાનું છે? સાંજે મારે ભોલા સાથે બહાર જવાનું છે ને, તો હું બધી રસોઈ બનાવીને જાઉં.
ના ભોલી, તું તૈયાર થઈ જા, હું રસોઈ બનાવી લઈશ.
અને હા ભોલી, આજથી તારે ઘરની કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. કેમ ભાભી, શું થયું? કેમ ભાભી, મારાથી કઈ ભૂલ થઈ ગઈ છે?
ના ભોલી, ભૂલ તો અમારાથી થઈ ગઈ છે, તું મને માફ કરી દેજે.
અને ભોલી મને પણ માફ કરી દેજે. ના ભાભી, તમે આવું કેમ બોલો છો? તમે લોકો તો મોટા કહેવાવ. તારી વાત સાચી છે ભોલી કે અમે મોટા કહેવાય, પણ અમે મોટા થઈને અમારી ફરજ ચૂકી ગયા હતા, જે આજે બાએ અમને યાદ કરાવી દીધી. હવેથી ભોલી, આખા ઘરની જવાબદારી મારી ઉપર. હું મોટી છું એટલે બધી જવાબદારી મારી. તમે બંને નાની છો એટલે તમારે થોડીક ઓછી જવાબદારી ને મારે વધારે જવાબદારી, બરાબર ને? આખું ઘર હું સંભાળી લઈશ, તમે બે ચિંતા ન કરશો. અને બા, તમે પણ પ્રભુનું નામ લેજો, જરાય ચિંતા કરશો નહીં.
એ સારું સારું બેટા.
Thank you ભાભી.
ભોલી બેટા, એક ગીત ગાઈ લે સરસ મજાનું.
હા મમ્મીજી. એક દૂસરે સે કરતે હૈ પ્યાર હમ, એક દૂસરે કે લીએ બેકરાર હમ, એક દૂસરે કે વાસ્તે મરના પડે તો હે તૈયાર હમ, હે તૈયાર હમ.
મિત્રો, અમારા આ સામાજિક વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.